બધા ભાઈ રામ રામ. આજે આપણા ભીલ સમાજ પંચ ધાનપુર તાલુકાની એક અગત્યની બેઠક રાખવામાં આવી છે. મિત્રો, સવારથી આપ બેઠા છો, તમારો સમય પણ બિલકુલ લેવાનો નથી. બધા ઊંચા નીચા થઈ ગયા છે, ઘણું બધું અહીંયા સાંભળ્યું છે. આપણી વચ્ચે પારગી સાહેબ, પલાસ સાહેબે પણ સરસ વાત કરી, માવી સાહેબે પણ વાત કરી. મિત્રો, એટલે તમે કંટાળી ગયા છે. એક એક વાત, એક વાતને વારંવાર કહીએ, દોહરાવીએ તો બરાબર નથી. પણ આપણા ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચની જે રચના કરી છે અને છેલ્લા એક મહિનાથી આ કામ માટે અમે વિચાર કર્યો કે આપણા આદિવાસી સમાજ, આપણો ભીલ સમાજ એના કુરિવાજો લીધે મરી રહ્યો છે. દિવસે ને દિવસે આપણો સમાજ ઘણો પાછળ જઈ રહ્યો છે. ત્યારે બધા ચૂંટાયેલા પદાધિકારીઓને શિક્ષક કીધું, શિક્ષક ભાઈઓને વાત કરી કે ભાઈ, આપણે થોડા ભણેલા ગણેલા સુધરેલા છે, આગેવાન છીએ, પૈસા ટકે સુખી છીએ, ત્યારે આપણે આપણા સમાજ માટે કંઈક કરવું પડે. ત્યારે બધાએ વિચાર મૂક્યો અને આપણા કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ, તાલુકા પ્રમુખ અભયસિંહભાઈ, આપણા ગુરુજીઓ પ્રદીપભાઈ, નરપતભાઈ, આપણે સરસ વાત કરી, મેળા સાહેબ અને બધા શિક્ષક મિત્રો, અમલિયાર છત્રસિંહ, અરે અમરસિંહભાઈ, એવા બધા શિક્ષકો આગળ આવ્યા અને વિચાર કર્યો કે ધાનપુર તાલુકા માટે આપણે કંઈક કરવાનું છે. ત્યારે મિત્રો, વધારે સમય લેતો નથી, પણ આવનારો સમય આપણા માટે બહુ જ એક પરીક્ષામય અને એક સંઘર્ષમય સમય છે. આપણે હવે ભીલોએ જાગવાનો સમય છે. આપણે હવે છેલ્લો સમય છે. પેલા કહેવાય કે છેલ્લા યુગની વારી આવી, જાગો મારા ભીલ ભાઈઓ જાગો. એટલે આપણે હવે જાગવું જ પડશે, કેમ કે આપણી પેઢી આપણા છોકરાઓ પર મારશે. કેમ કે આપણા સમાજ માટે આપણે કરવું છે. આવનારી પેઢી, અન્ય સમાજ કરતા આપણો સમાજ ઘણો બધો પાછળ જઈ રહ્યો છે. આપણા રિવાજો એવા છે કે આપણે દરેક સમાજથી અહીં બધી ઘણી બધી વાત કરવામાં આવી કે ભીલ સમાજ એ આપણે આદિ આ ધરતીના માલિક છીએ, મૂળ માલિક આપણે છે, પણ આપણા રીત રિવાજોના કારણે, આપણા કુવ્યસન વહીવટના કારણે આપણે ઘણા બધા પાછળ જઈએ. ત્યારે મિત્રો, આ નવું બંધારણ લગભગ અમલમાં આપણે આજથી મૂકીએ છીએ, બધાને લગભગ માન્ય છે. આપણે 51,000 દેજની વાત કરી છે મિત્રો, બધાને માન્ય છે? તો મિત્રો, 51,000 રૂપિયા અને બીજો કુસારો જે પ્રમાણે આ બંધારણ ધાનપુર તાલુકાનું થયું છે એ પ્રમાણે આપણે બધાએ વર્તવાનું છે. ડીજે સંપૂર્ણ બંધ છે. બીજા બધા રિવાજો જે રીતે વાંચે સંભળાય, હું તમારો સમય બગાડતો નથી.